તેરાપંથ યુવક પરિષદ દ્વારા 61મા સ્થાપના દિન નિમિત્તે મેગા રક્તદાન અભિયાન કેમ્પનું આયોજન કરાયું હતું. વિશ્વની સૌથી મોટી રક્તદાતા સંસ્થા દ્વારા યોજાયેલ રક્તદાન શિબિરને લઈને સુરતમાં પણ અનેક જગ્યાએ રક્તદાન યોજાયું હતું.
વિશ્વની સૌથી મોટી રક્તદાતા સંસ્થા અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદના 61મા સ્થાપના દિવસને લઈ એક મેગા રક્તદાન અભિયાન કેમ્પ એટલે કે રક્તદાન અમૃત મહોત્સવ 2.0નું આયોજન કરાઈ રહ્યું છે. તો 17 સપ્ટેમ્બર 2025ના રોજ વિશ્વભરના 75 દેશોમાં 7500થી વધુ રક્તદાન શિબિરોનું આયોજન કરાશે. આ સંસ્થાનું લક્ષ્ય 3 લાખ યુનિટ રક્ત એકત્રિત કરવાનું છે, ત્યારે એક જ જગ્યાએ વિશ્વનો સૌથી મોટો રક્તદાન શિબિર નરેન્દ્ર modi સ્ટેડિયમ, અમદાવાદ મોટેરા સ્ટેડિયમ ખાતે યોજાશે, જે અંતર્ગત અભિટ્યુબની સૌથી મોટી શાખા તેરાપંથ પરિષદ surat અને અન્ય શાખા પરિષદો 75થી વધુ રક્તદાન શિબિરોનું આયોજન કરશે. ભારતીય જનતા પાર્ટી આ કાર્યક્રમ સાથે સંયુક્ત રીતે સંકળાયેલી છે. ફોસ્ટા અને અન્ય સામાજિક સંસ્થાઓ પણ કાપડ બજારમાં સહયોગ આપી રહી છે. તો સુરતના કાપડ બજાર, રેલવે સ્ટેશન, યુનિવર્સિટી રહેઠાણો, Surat diamond bourse, diamond unit, GST ઓફિસમાં શિબિરોનું આયોજન કરાઈ રહ્યું છે અને સુરતના તમામ નાગરિકોને નજીકના રક્તદાન કેન્દ્ર પર પહોંચીને રક્તદાન કરવા અપીલ પણ કરાઈ છે.
આપનું નામ ને આપનો પરિચય.
હું અમિત શેઠિયા, અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ સંગઠન મંત્રી.
કઈ રીતનું બ્લડ કેમ્પનું આયોજન છે? આયોજનનો મુખ્ય ઉદ્દેશ શું છે?
અમારો 61મો સ્થાપના દિવસ છે ને એ દિવસે નરેન્દ્ર modi સાહેબનો જન્મદિવસ બી છે, તો એ બી અમારી એક સૌભાગ્યતા છે કે એમની સાથે, ભાજપ સાથે મળીને અમે આ કેમ્પ આયોજિત કરી રહ્યા છે.
સર, સુરતની અંદર કેટલી જગ્યા ઉપર થવા જઈ રહ્યો છે? કઈ કઈ?
સુરતમાં 75થી વધુ જગ્યાએ આ કેમ્પ થવા જઈ રહ્યા છે.
આખા દેશમાં કેટલી જગ્યાએ?
આખા દેશમાં 7500 કેમ્પ થવા જઈ રહ્યા છે.
અચ્છા, મુખ્ય કેમ્પ કઈ જગ્યાએ?
મુખ્ય કેમ્પ નરેન્દ્રભાઈ modi સ્ટેડિયમ, મોટેરા સ્ટેડિયમ, અમદાવાદમાં છે.
સર, મુખ્ય મહેમાન તરીકે કોણ ઉપસ્થિત રહેવાનું?
મુખ્ય મહેમાન તરીકે ઘણા બધા જણ આવી શકે છે. હવે એ લોકોનું શેડ્યુલ કઈ રીતના થાય ને કઈ રીતના એ પહોંચે એની ઉપર આધારિત છે. આમંત્રણ બહુ બધા જણોને છે ને બધા પહોંચવાની કોશિશ કરશે.
કેટલી બોટલ એકત્ર કરવાનો ટાર્ગેટ?
અમારી 3 લાખ બોટલ એકત્રિત કરવાનો ટાર્ગેટ છે.
શું મેસેજ આપશો લોકોને?
આ જન અભિયાનમાં વધુથી વધુ લોકો જોડાય ને આ રક્ત ક્રાંતિ આપણે આગળ વધારીએ એ જ અમે એક મેસેજ બધાને આપવા માંગીએ છીએ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.